હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે સંજયભાઈની દુકાને જવું છે પાણીના કુંડા બાંધવા અને ચકલીના માળા બાંધવા. તો જો અહીંયા પાણી આપણે ઓલું થઈ ગયું અને કુંડા તૂટી ગયા છે, તો અહીંયા પણ આપણે પાણીના ઠંડા કુંડા બે બાંધી દેવાના છે. જસદણ રોડ અને કલોરાણાના પાટિયાની તરફ આપણે જો આ રોડ જઈ રહ્યો છે અને અહીંયા આપણે દુકાન છે આપણે સંજયભાઈની, પાન માવો પંચર બધું આપણે અહીંયા રાખે છે. જો અમારા ગ્રુપના માણસો છે અત્યારે અને ખરો તડકો થઈ ગયો છે અને બાર પણ વાગી ગયા છે, તો આ ભૂખ્યા થઈ ગયા છે. જો તો અહીંયા આપણે કુંડું બાંધી દીધું છે અને અંદર ઠંડુ પાણી હોતાને નાખી દઈએ અંદર, એટલે આપણે આ કુંડું વ્યવસ્થિત બાંધી દઈએ. ઠંડા પાણીનું ભરાઈ ગયું છે અને પક્ષીઓ પણ પીવા માટે આવી શકે અહીંયા. આવી જ રીતે અમે જો અહીંયા બીજું કુંડું બાંધી દીધું છે, એમાં પણ અમે ઠંડુ પાણી નાખી દેવી, એટલે આવી રીતે પક્ષીઓ પાણી પીવે. અને અહીંયા પણ સાઈડ હોતન છે બધી રીતે. અને જો આ રીતે અમે કુંડા બે ભરી દીધા છે અને પક્ષીઓ ઠંડુ પાણી પી શકે. પાણીના કુંડા બાંધી દીધા છે અને પક્ષીઓના માળા પણ બાંધવાના છે. તો જો આમાં જૂના માળા છે તો જો આમાં પક્ષીઓએ આપણે બસા મેકી દીધા છે. અહીંયા પણ જો અહીંયા સકલીઓ જો અહીંયા આવી રહી છે. તો આવી જ રીતે જો અમે અહીંયા માળા બાંધી દીધા છે, બે કુંડા બાંધી દીધા પાણીના અને બે સકલીના માળા બાંધી દીધા છે. તો આમાં પણ બસા મેકી શકે સકલી, એ રીતે રાહત રહે. તો અમે તો આ રીતે નવા માળા એ બાંધી દીધા છે અને આવીને આવી સેવા કરતા. પાણીનું કુંડું ભરાઈ ગયું છે અને સકલાઓ તો પાણી પીવા જો આપણે અત્યારે તડકો ફૂલ થઈ રહ્યો છે તો સકલાઓ પણ પાણી પીવા આવે છે અહીંયા. પાણી પીને જો એમના માળામાં વહી જાય છે અને આમાં પણ આપણે બચ્ચા વતન મેક્યા છે અને પાણી પીને એમના માળામાં જો આ રીતે વહી જાય છે. તો આજની અમારી સેવા જો અહીંયા બધી પૂરી થઈ ગઈ છે અને આજનો રવિવારનો દિવસ છે, તો અમારે જો આ ઉર્વિશાબેનને બધા આખી ટીમ અમારે આવી ગઈ છે. અને તો અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે અને આવા નવા અમે સેવાના કામ કરતા રહીશું. તો અમારો વિડીયો તમને ગમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.